ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને સંતોને વરદ હસ્તે અંજાર તાલુકાના ચાંદરાણી ખાતે દસ એકરમાં નિર્માણ પામનાર શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું આજરોજ ખાતમુહૂર્ત અને શિલાન્યાસ કરવામાં આવ્યું. અંજાર તાલુકાના ચાંદરાણી ખાતે આજનો દિવસ કચ્છ માટે ઐતિહાસિક અને ગૌરવવંતો એટલા માટે છે કે ભુજ સ્વામિનારાયણ મંદિર સંસ્થાપિત રાપર ગુરુકુળ દ્વારા સંચાલિત સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને હસ્તે ખાતમુહૂર્ત એવં મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત ભગવંત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી હરિબરદાસજીની ઉપસ્થિતિમાં શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજીએ ચાંદરાણી ગામ સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે તે યાદી આપી આ જગ્યાના મહિમાની વાત કરી હતી. આ મંદિરના મહંત સ્વામી સદગુરુ સ્વામી ધર્મનંદનદાસજી સ્વામીએ સભામાં આશીર્વાદ આપતા કહ્યું હતું કે ભુજ મંદિર શિક્ષણ કાર્યમાં બહુ જ મોટી સેવા કરી છે અને એક શિક્ષણ સંસ્થાનો કાર્યો કર્યા છે. એના માધ્યમથી અનેક વિદ્યાર્થીઓ જીવનનું શિક્ષણ લઈ રહ્યા છે. આ શિક્ષણ માણસના જીવનને પ્રગતિ પાવે છે અને સુખ આવે છે. પણ આજે ચાંદ્રાણી મુકામે સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું જે શિલાન્યાસ થાય છે, આ ગુરુકુલમ બહુ જ વિશિષ્ટ પ્રકારનું હશે. ભગવાન સ્વામિનારાયણ આ કાર્યને પૂર્ણ કરાવે એવા આશીર્વાદ પાઠવ્યા. શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમના ખાતમુહૂર્ત એવં શિલાન્યાસ પ્રસંગે પધારેલ ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીને ગાર્ડ ઓફ ઓનર આપી આવકાર્યા હતા. ત્યાંથી ભૂમિપૂજન શિલાન્યાસ સ્થળે પધારી મહંત સ્વામી સાથે પૂજન શિલાન્યાસ કરવામાં આવ્યું. ભુજ મંદિરના મહંત સ્વામીએ સ્વાગતની પુષ્પમાળા પહેરાવી, સાલ ઓઢાડી સ્વાગત કરી વૈદિક ઘડિયાળ પ્રતીક સ્વરૂપે તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહામહિમ રાજ્યપાલ શ્રી ઉદ્બોધનમાં સ્વામિનારાયણ વૈદિક ગુરુકુળના શિલાન્યાસ પ્રસંગે વેદનો પરિચય આપતા કહ્યું હતું કે જ્ઞાન બે રીતે થાય છે. એક સહજ જ્ઞાન, જે જન્મજાત જ્ઞાન હોય છે. પશુ પક્ષીને જે જ્ઞાન છે જન્મજાત છે. બીજું જ્ઞાન નિમિત્ત જ્ઞાન, જે અભ્યાસ કરવાથી, તાલીમ લેવાથી પ્રાપ્ત થાય છે. વેદ એ જ્ઞાનનો ખજાનો છે. જે દિવસે આ દુનિયામાં કંઈ ન હતું ત્યારે શું કરવું અને શું ન કરવું તેનો બોધ આ વેદોએ આપેલો. વેદ એ ભગવાનની વાણી છે. ચાર ઋષિમુનિઓએ આ પરવાનીને પોતાની અંતરમાં ધારી અને ત્યાંથી આ ચાર વેદો સમાજમાં પ્રવાહિત થયા. માણસ એક વિશિષ્ટ વ્યક્તિ છે જે પોતે તાલીમ લે છે, તૈયાર થાય છે અને બીજાને તાલીમ આપી શકે છે.
જ્યારે માણસ સિવાય જીવસૃષ્ટિમાં આવું સંજ્ઞાન બીજા કોઈને નથી. આજને દિવસે વૈદિક ગુરુકુલમના શિલાન્યાસ પ્રસંગે પોતાની હાજરી અને ઉપસ્થિતિએ આનંદ વ્યક્ત કરતા શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમને રૂપિયા પાંચ લાખના દાનનું જાહેર કરવાનું આભારની લાગણી વ્યક્ત કરી અને રાપર ગુરુકુળના પ્રમુખ શ્રી શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન, મહંત સ્વામી, ઉપમહંત સ્વામી કોઠારી જાદવજી ભગત, કચ્છ સત્સંગના બહેનોના ગુરુ સાંખ્ય યોગી સામબાઈ ફૈબા તથા ચોવીસીના વાગડ અબડાસાના સર્વ સાંખ્યયોગી બહેનો તેમજ ચાંદ્રાણી ગામના સરપંચ, પંચાયતના સર્વ સદસ્યો, ગ્રામજનો તથા હીરાપરના સર્વ ગ્રામજનો સાથે સૌ પધારેલ અને સભાસદોએ ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સ્વામી શ્રી હરિદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી, સદગુરુ કેશવજીવનદાસજી, વિશ્વપ્રકાશદાસજી, સદગુરુ સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી પ્રકાશદાસજી, સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી, સ્વામી પ્રભુવલ્લભદાસજી આદિ સંતો, ભુજ મંદિરના કોઠારી મુરજીભાઈ, ઉપકોઠારી જાદવજીભાઈ, રામજીભાઈ તથા સર્વ ટ્રસ્ટીઓ, ગુરુકુળોના સંચાલક સંતો તેમજ સંકુલમાં નાની મોટી આર્થિક સેવા કરનાર યજમાનોની પહેરામણી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રી સ્વામી અક્ષરપ્રિયદાસજીએ સંભાળ્યું હતું. ભગવાનના જયઘોષ સાથે પ્રસંગ પૂર્ણ થયા બાદ ઉપસ્થિત સર્વ શ્રોતાજનોએ ભોજન પ્રસાદ લીધો હતો. તેની વ્યવસ્થા ડોક્ટર શાસ્ત્રી સ્વામી લક્ષ્મણપ્રકાશદાસજી, સ્વામી રામપ્રિયદાસજી, સુવ્રત મુનિદાસજી, આનંદ મુનિદાસજી વગેરે સંતોએ સંભાળી હતી.
જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી. સ્વામિનારાયણ મંદિર ભુજ સંસ્થાપિત રાપર ગુરુકુળ સંચાલિત શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ ચાંદ્રાણી ચાંદ્રાણી મધ્યે ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજીની પ્રેરણાથી ચાંદ્રાણી મુકામે એક કચ્છમાં ન હોય એવું સંપ્રદાયમાં પ્રથમવાર વૈદિક ગુરુકુલ એમનો ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યો અને જે ખાતમુહૂર્તમાં ખાસ આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી માનનીય આચાર્ય દેવવ્રતજી પધાર્યા અને ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામી તેમજ પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી તેમજ અન્ય સંતો અને યજમાનશ્રીઓ સાથે આવું સરસ કાર્ય થયું. મોટી સંખ્યામાં સ્થાનિક હરિભક્તો પણ લાભ લીધો અને ધામધૂમથી જાણે કે કચ્છની અંદર પહેલી વખત આવું સરસ કાર્ય થઈ રહ્યું છે, આવો દરેકને ઉત્સાહ છે. તમે એ રીતે જાણીને પણ તમને આશ્ચર્ય થશે કે આ ગુરુકુલની અંદર એની વિશેષતા એ હશે કે જ્યારે ગુરુકુલ પૂર્ણ તૈયાર થઈ જશે ત્યારે આ ગુરુકુલની અંદર આવનાર વિદ્યાર્થી એમને વેદનું જ્ઞાન તો મળશે જ, આપણી જે સનાતન પરંપરા છે, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એમનું પણ એને જ્ઞાન મળશે, સ્વનિર્ભર થશે એવો ભાવ રખાયો છે. અને કોઈ પણ વિદ્યાર્થી આ ગુરુકુલની અંદર આવશે એટલે ગાય આધારિત ખેતીના ધાન્યથી જ એમનો આહાર તૈયાર થશે, એમનું જ દૂધ અને એમનું જ ગાય અને ઘાણીથી તૈયાર થયેલું તેલ એનો ઉપયોગ કરવામાં આવશે. અને ભવિષ્યની તો એવી યોજના છે કે વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં જે કંઈ વસ્તુનો ઉપયોગ કરે એ વસ્તુનું પણ પ્રોડક્શન આ ગુરુકુળની અંદર જ વિદ્યાર્થીઓ દ્વારા જ થાય, આવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. અને ભવિષ્યમાં બીજો એક સંકલ્પ એવો પણ છે કે નો સિલેબસ નો સર્ટિફિકેટ, અર્થાત વિદ્યા કૌશલ્યમ. આપણા શાસ્ત્રની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે ગયા ત્યારે આપણે સાંભળીએ છીએ કે ચોસઠ કળાઓ, ચૌદ વિદ્યાઓ એ બધું જ ભગવાન શીખ્યા. તો એ બધી કળાઓ લુપ્તપ્રાય છે, તો એ કળાઓને પુનર્જીવિત કરવાનું કાર્ય ભુજ મંદિરે હાથમાં લીધું છે અને પૂજ્ય સંતો આવો સંકલ્પ કર્યો છે એટલે એ કાર્ય અહીંથી થવા જઈ રહ્યું છે. તો ખાસ કરીને જે કોઈ વિદ્યાર્થી અહીંયા આવશે એ વિદ્યાર્થી માટે કોઈ જાતનું શુલ્ક નહીં હોય, રહેવાની તેમજ કપડાની તેમજ ભણવાની સંપૂર્ણ એમને ફ્રી સુવિધા હશે. બસ બાળક આવે, સનાતન ધર્મની પરંપરા એમને અનુસરે અને પોતે સ્વનિર્ભર બને એવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. કારણ કે વેદ ભણશે તો એ સનાતની હશે અને વેદ સિવાય આ બ્રહ્માંડનું રક્ષણ પણ અશક્ય છે. એટલે સંતોનો એવો આગ્રહ છે કે વધુને વધુ વેદનો પ્રચાર થાય, વેદ બાળકો ભણે, વેદકાલીન પરંપરાને અનુસરે અને તો જ આપણા આ સમાજની અંદર કંઈક નવી એક ક્રાંતિ આવી શકશે, આવો સંતોનો ભાવ છે. તો આપ સૌ આ પ્રસંગે પધાર્યા, આપ પત્રકારશ્રીઓ પણ આ પ્રસંગે પધાર્યા, તો આપ સૌનો આ જગ્યાએથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.